ત્યાં પોલીસે આખા આપણા જેટલા પણ સમર્થકો અહીંયા આવતા હતા બધાને અટકાવી દીધા. કેટલાય લોકોને આ બાજુથી ડિટેન કર્યા છે, નસવાડીથી ડિટેન કર્યા, રાજપીપળાથી, ડેડિયાપાડાથી, બધા જ લોકોને, કેટલાય લોકોને ડિટેન કર્યા છે. ત્યારે ત્યાંના હમણાં જે નવા સીઓ આવેલા છે એ સીઓ, નર્મદાના પોલીસ અધિક્ષક શ્રી અને અહીંના નાયબ વન સંરક્ષક શ્રી ડીએફઓ, એ લોકોએ અમને ત્યાં ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા. એટલે અમે આગેવાનો અને ચાર પાંચ મીડિયાના મિત્રો પણ ત્યાં સત્તા મંડળની ઓફિસે અમે બધા ગયેલા. એટલે તમારા વતી અમને ત્યાં ચર્ચા માટે એ લોકોએ બોલાવ્યા, અમે ગયા, આવેદન પત્ર પણ અમે આપી આવ્યા છે અને રજૂઆત પણ કરી આવ્યા છે. એમના તરફથી આપણને આશ્વાસન એવું મળ્યું છે કે જેટલા પણ લોકોના જે આઠ ઘરો તૂટ્યા છે, જો એ ઘરો લીગલી હશે, એમના કાયદેસરના હશે, તો એમને વળતર આપવા માટે અમે બંધાયેલા છે એવું સીઓ સાહેબે પણ કીધું છે. બીજું, જે પણ લોકોના અહીંયા બીજા પણ પ્રશ્નો હશે, કોઈની માલિકીની જમીન સફારી પાર્કમાં ગઈ હશે, કોઈની પોતાની જમીન કોઈ બીજા પ્રોજેક્ટમાં ગઈ હશે, કે કોઈની ભવનમાં ગઈ હશે, કે આવાસમાં ગઈ હશે, કે મકાનમાં ગઈ હશે, તો એનું પણ યોગ્ય તપાસ કરીને, પુરાવા આધારિત કરીને અમે કદાચ એને એની સાથે ખરેખર ખોટું થયું છે તો એનું વળતર આપવા માટે અમે બંધાયેલા છે અને અમે કરી આપીશું એવી એમણે મને હમણાં બાહેધરી આપી છે. અને એમણે કીધું છે કે તમે અઠવાડિયા બાદ અમે એસડીએમ, પ્રાંત જમીન સંપાદન અધિકારી અને નિગમના અધિકારી સહિત ચેરમેન શ્રીને બધા બેહીને અઠવાડિયા બાદ આપણે એવું હશે તો મળીશું, તમે મુદ્દા વાઇઝ લઈને આવજો અને એમાં આખા ડોક્યુમેન્ટ ચેક કરીને કોઈની પણ જમીન ખોટી રીતે સંપાદન થઈ ગઈ હશે, કોઈને વળતર નહીં મળ્યું હશે કે કોઈના સાત બાર.